જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે દેશના પૈસા પેટ ભરવા માટે નથી હોતા. વાત છે ચંદ્રશેખર આઝાદની. આઝાદ ભારત દેશને આઝાદી અપાવવા માટે તન મન ધનથી લડી રહ્યા હતા. તેમની સાથે અનેક ક્રાંતિકારીઓ જોડાયેલા હતા. રાત દિવસ મહેનત કરે, એ સરકારી તિજોરી લૂંટી આવે, એમાંથી પૈસા ઊભા કરે અને એમાંથી શસ્ત્રો બનાવી અને બ્રિટિશ સરકાર સામે તેમને જંગ માંડ્યો હતો. તે સમયે તેમની માતા જગરાની દેવીની પરિસ્થિતિ પણ ખૂબ ખરાબ થઈ ગઈ. દીકરો તો દેશ સેવા માટે નીકળી ગયો, પરંતુ તેમની માની પરિસ્થિતિ અત્યંત વિકટ થઈ ગઈ. તેમને પૂરતું જમવાનું પણ મળતું નહોતું અને ભૂખ્યા રહેતા હતા. રોટલી પણ ન મળે અને ઓઢવા માટે પૂરા કપડાં પણ ન મળે. આવી પરિસ્થિતિમાં પોતાનું જીવન પસાર કરતા હતા. આજુબાજુના લોકોને પણ એવું થતું હતું કે જો અમે એને મદદ કરશું તો આ બ્રિટિશ સરકાર અમને હેરાન કરશે અને અમને પણ જેલની અંદર પૂરશે. આવી બીકે આડોશી પાડોશી કોઈ પણ એમની માતાને કશું આપવા ન જતા. આથી તેમના માતા દિવસો સુધી ભૂખ્યા રહેતા. શરીર એકદમ શુક્લકડી થઈ ગયું હતું. આવી વાત ક્રાંતિકારીઓના જૂથમાં ખબર પડે છે કે આપણા લીડર એવા ચંદ્રશેખર આઝાદની માતાની આવી સ્થિતિ, આવી દયનીય સ્થિતિ. આથી તેમનું હૃદય દ્રવી ઉઠે છે. શું અમારા ક્રાંતિકારીઓના માતા પિતા આ જ રીતે રહેતા હશે? આથી તેમને દયા આવી જાય છે અને તેમને સંગ્રહ કરેલા ધનમાંથી થોડાક રૂપિયા એ ચંદ્રશેખર આઝાદની માતાને મોકલી આપે છે. આ વાતની ખબર ચંદ્રશેખર આઝાદને પડે છે તો એકદમ લાલ ગુમ થઈ જાય છે. ગુસ્સાથી તેનું શરીર ફાટવા લાગે છે અને જેમણે આ દાન મોકલ્યું હતું તેના ઉપર એ રિવોલ્વર તાકી દે છે અને કહે છે કે આજ તો હું તને છોડીશ નહીં, આજ તો હું તને મારી જ નાખીશ. અને બીજા ક્રાંતિકારીઓ ચંદ્રશેખરનો હાથ પકડી લે છે. છતાં પણ ચંદ્રશેખર એકદમ ધ્રુજતા હતા અને ખીજાતા ખીજાતા એ કહે છે કે શું આપણે દેશ સેવા કરીએ છીએ તો ઘર સાથ માટે કરીએ છીએ? આ સરકારી તિજોરી લૂંટીને લૂંટીને લાવીએ છીએ એ આપણા ઘર માટે લાવીએ છીએ? આ તો આપણા દેશ માટે લાવીએ છીએ. અને તમે મને પૂછ્યા વગર મારી માને ત્યાં ધન મોકલ્યું? ખબરદાર, જો હવે કોઈએ ધન મોકલ્યું છે તો આ રિવોલ્વર હગી નહીં થાય. આટલા એ ગુસ્સે થયા અને કહે છે કે આ દેશનો પૈસો છે, એ શા માટે આપણે લાવ્યા? દેશ માટે. અને એના માટે મારા ઘરનું પેટ ભરવા માટે નથી લાવ્યો. તો તો ચોર, ડાકુ, લૂંટારા અને આપણામાં શું ફેર રહે? બધા જ ક્રાંતિકારીઓ એ ગુસ્સો અને એ વાતને સાંભળતા રહી ગયા અને એ પણ ધ્રુજી ગયા. આવી પરિસ્થિતિમાં પણ ચંદ્રશેખર આઝાદ દેશ માટે લડતા રહ્યા. પોતાનું ઘરનું ન જોતા દેશનું જોયું અને હંમેશા અંત સુધી દેશ માટે લડ્યા અને અંતિમ ગોળી પોતાના માથા ઉપર મારી અને ભારત દેશની ગોદમાં, મા ભારતીના ગોદમાં હંમેશને માટે સૂઈ ગયા. આવા વીર અનેક ક્રાંતિકારીઓએ પોતાનું જીવન દેશપ્રેમ માટે સમર્પિત કરી દીધું હતું. વંદન છે તેમની દેશભક્તિને.